Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણનું સંગીત દેશ વિદેશ અને શહેરોમાં ગુંજતું ત્યારે પાટણની સંગીત નગરીમાં એક દુઃખદ સમાચાર મળ્યા. લોકગાયક પૂજા રાવને આકસ્મિક એક્સિડન્ટ થવાથી તેને તાત્કાલિક દવાખાને આઈસીયુમાં દાખલ હોવાથી અને ડોક્ટરો દ્વારા અવિરત સારવાર ચાલુ છે, પણ ભગવાનને ગમે તે ખરું અત્યારે દીકરીને હેમરેજ હોવાથી કોમામાં જવાની સતત તેને આર્થિક મદદ માટે સમગ્ર પાટણ શહેરની જનતા અને કઈ એનજીઓ, એસોસિએશનો, સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ સહયોગ મળ્યો છે. આજે તો સંગીતના કલાકારો ભેગા મળી તેને સહયોગ મળે તે હેતુથી શ્રી જૂનાગંજ બજાર એસોસિએશનના સંયોજનથી લોકગાયક કપી પટેલ આયોજિત ભવ્ય લોક ડાયરાનું આયોજન શ્રી જૂનાગંજ હનુમાનજી મંદિર રાત્રે નવ વાગે ભવ્ય આયોજન ગોઠવવાનું છે. તેમજ સંગીત રજની જીગર બારોટ, જે કે સાઉન્ડ, તેની સાથે લોક સાહિત્ય અશોક રાજ, પાટણની ઓળખાણ સ્વર્ગીય મણિરાજ બારોટે થતી હોય તેવા ભાણા શૈલેષ બારોટ, શીતલબેન રાજપૂત, જયગુરુ મહારાજ, વિમલભાઈ સમગ્ર કલાકારોના સહયોગથી પૂજા રાવને સહયોગ મળી રહે અને બજાર એસોસિએશનને પણ સહભાગી થઈ દીકરી માટે યોગદાન આપેલ છે. ઇન્ડિયન આર્મીના જવાન દ્વારા પણ યોગદાન ડાયરામાં આપેલ છે. પત્રકાર મિત્રો દ્વારા પણ દીકરીને યોગદાન મળશે એવી જાહેરાત કરવામાં આવી હતી. સંગીત ક્લાસ દ્વારા પણ મોટું યોગદાન દીકરીને આપવામાં આવ્યું છે. જ્યારે જ્યારે પણ કંઈક મોટી આફત આવતી હોય ત્યારે બીજા અનેક સહભાગી થતા હોય અને અશોક રાજના કહેવા પ્રમાણે કલાકારોની કોઈ નાત નથી હોતી. જ્યારે પણ કોઈ કલાકારને આર્થિક મદદ આવેલા શ્રોતાઓ દ્વારા થતી હોય છે અને પણ અમારામાં પડેલી કળાને આપના સમક્ષ ઉજાગર કરી દીકરી માટે સહયોગ આપી રહ્યા છીએ. સમગ્ર કલાકાર વતી દીકરી ઝડપથી સાજી થઈ બહાર આવી જાય તેવી આવેલ લોક ડાયરાના ચાહકોને કલાકારોને પ્રાર્થના કરી હતી. લોકગાયક કલી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે મારું મોટું નથી થવું, પણ મારી સંગીતની દુનિયામાં કોઈને પણ આર્થિક મદદરૂપ ન હો તો એ પણ થઈ શકશે. ત્યારે મારામાં એક ઊંડો વિચાર આવ્યો. તે વિચારને અશોક રાજ જૂનાગંજ બજાર એસોસિએશન દ્વારા વિચારને માન્ય રાખી મને સહયોગ આપ્યો. લોક ડાયરામાં ચાહકોએ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ યોગદાન આપી તે દીકરીમાં દુઃખમાં સહભાગી બન્યા. પાટણ સંગીતની દુનિયાનું એક મોટું ગુંજતું નામ છે, ત્યારે જ આવા સહયોગથી ડાયરાનું આયોજન થાય છે. લોકગાયક કલી પટેલ સમગ્ર સંગીતની સાથે સાઉન્ડ તમામ કલાકારો દીકરીના દુઃખમાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
એવા સરોવર સાધની એમાં જમનાથની તેરે મોરલડી ક્યારે વાગે? એ એરે મોરલડી ક્યારે વાગી? હા, આ મારું પાટણ. હા બાપો, બે કડી, બે કડી મારા મણિયારા માટે બાપ, બે કડી. અહીંયા બારોટો બેઠા છે, બધા કલાકાર બેઠા છે સાહેબ, પણ મણિયાત માટે સાહેબ એક ચાદર અને દિલથી કહું અને દિલથી ગાઈશ. મારો સુર હશે ત્યાંથી એક ગીત તો મણિયાતનું ગાઈશ, પછી ખબર નથી ભગવાનને કે મારું કેટલું આયુષ્ય છે, પણ જ્યાંથી ગાઈશ પાટણમાં કહું છું કે જ્યાં સુધી ગઈશ ત્યાં મણિયાતનું એકાદું ગીત તો મારા સુરે બધા કલાકાર ગાશે. હું ઓહો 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 એ અલા દાંતડા બોંધણું કરીને હોલો તો આ જઈતી, દાંતડા બોંધણું કરીને હોલો તો આ જઈતી, રાધુડી ને સોંતાડી બે તારે લેવા દીધી. હા એ લેવા દેતી ડગરાને વીરમો સુરી તારે લેવા દેતી, રાધુડીને સોતડી બે તારે લેવા જોતો. હા, આ મારો શીતલબેન. હા બાપો, બાપો ખમા, આ મારો વીર કુપા પકોડા. હા બાપો શીતલબેન. હા રત્ને એ વગાડો. હા અલા મારી સદી માને હે મના તોરણ બોજારે. હા મારી ત્રણ દરવાજોની સદીમાં, મારી ત્રણ દરવાજોની સદીમાં નો હે મના તોરણ બોજો રે. મારા પંચો પાટણમો, પંચો પાટણમો, પંચો પાટણમો યાદ મારી.
સદીના તોરણ બોજો રે માં. આ જીગર આ મારું બાળવા, મારી પૂજા બારોટના ડાયરામો, મારી પૂજા રે બારોટના ડાયરામો, મારા પોંચો પાટણમો એ નો મરે માં. ખમા જો એ હો કલિયો ક્યાં ગો મજો ગુના ગુના રાજમો હો કોરે બોલો, દરબારો ના રાજમો, તારોણો ના રાજમો, બારોટો ના રાજમો હો કોરે બોલો, હો કલિયો ક્યાં ગો મજો તો પંચો પાટણમો હો કોરે બોલો, બારોટો ના રાજમાં ત્યાં પડી પીધો આ ભાઈ આ ગોડ પડી પીધો આ ભૈયા ઓ કલિયો જાગો મજો તો હો કલિયો બાલવા ગો મારા બાલવા ગો મારા બાલવા ગો જો.